પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવાના નિર્ણય સામે વિદ્યાનગરમાં એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન ધરણા કરીને રામધૂન બોલાવી. ગુજરાત સરકાર દ્વારા અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટેની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવાના નિર્ણય અને લો કોલેજમાં પ્રવેશ પ્રક્રિયા પુનઃ ચાલુ કરવાની માંગ સાથે આણંદ જિલ્લા એબીવીપી દ્વારા ધરના બેસીને સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવ્યો હતો. વિદ્યાનગર સરદાર પટેલ યુનિવર્સિટી પાસે એબીવીપી દ્વારા એસસી એસટીના વિદ્યાર્થીઓની સ્કોલરશીપ બંધ કરતા વિરોધ નોંધાવ્યો હતો. ભાજપની વિદ્યાર્થી પાંખ દ્વારા રોડ રસ્તા ચક્કા જામ કરી પૂતળું બાળી સૂત્રોચ્ચાર કરી સરકારનો વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી કાર્યકર્તાઓને વિરોધ નોંધાવતા અટકાવવા પોલીસ અને કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. થોડા સમય પહેલા કેન્દ્ર સરકાર દ્વારા પરિપત્ર કરવામાં આવેલો કે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનાના જે ઉમેદવાર મેનેજમેન્ટ ક્વોટામાં પ્રવેશ મેળવશે તેને શિષ્યવૃત્તિ મળવા પાત્ર રહેશે નહીં. આ જ સંદર્ભે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના ઉમેરા સાથે પરિપત્ર કરેલ કે જે વિદ્યાર્થી વેકન્ટ ક્વોટા પ્રવેશ મેળવે છે તે આપોઆપ મેનેજમેન્ટ ક્વોટાના પરિવર્તિત થઈ જશે. આ નિર્ણયના કારણે આદિજાતિ સમાજના પચાસ હજાર કરતાં પણ વધુ વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિથી વંચિત છે. જે નિર્ણયના પગલે ગુરુવારે એબીવીપી દ્વારા વિરોધ નોંધવામાં આવી રહ્યો છે, જેમાં વિદ્યાનગર ખાતે એબીવીપી દ્વારા ધરણા યોજીને વિરોધ પ્રદર્શન કરીને સૂત્રોચ્ચાર કર્યા હતા.
જે આપનું નામને પરિચય.
મનહર પરમાર, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આણંદ વિભાગ સંયોજકની જવાબદારી.
કઈ બાબતને આજે ધરણા પ્રદર્શન અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે?
જો કે તમને ધ્યાનમાં હશે કે જે જનજાતિ વિદ્યાર્થીઓ છે, જનજાતિ છાત્રો છે, એમને જે શિષ્યવૃત્તિ જે મળી રહી હતી, જે પ્રાઇવેટ કોલેજોમાં જે શિષ્યવૃત્તિ મળી રહી હતી એ શિષ્યવૃત્તિ બંધ કરવામાં આવી છે. જ્યારે પ્રાઇવેટ યુનિવર્સિટીની અંદર જો શિષ્યવૃત્તિ ચાલુ હોય તો પ્રાઇવેટ કોલેજોની અંદર કેમ નહીં? અને જે શિષ્યવૃત્તિ ફરીથી મળે એ શિષ્યવૃત્તિનો જે પરિપત્ર છે, પરિપત્ર અમે બાળીને અમે વિરોધ કર્યો છે. અને સાથે જ જે લો કોલેજો છે એ લો કોલેજની અંદર જે પ્રાધ્યાપકોની જે પૂરતી ભરતી નથી થઈ રહી, પ્રાધ્યાપકોને વિદ્યાર્થીઓને જે ભણવામાં અગવડ પડી રહી છે અને લો જે લો કોલેજની અંદર, ગ્રાન્ટેડ લો કોલેજની અંદર ગ્રાન્ટ જે નથી મળી રહી, ગ્રાન્ટ ફરીથી શરૂ કરવામાં આવે અને ગ્રાન્ટમાં વધારો કરવામાં આવે એવી વિદ્યાર્થી પરિષદની માંગ છે.
માંગણી નહીં સ્વીકારવામાં આવે તો આગામી સમયમાં શું રણનીતિ?
જો માંગણી નહીં સ્વીકારવામાં આવે તો આગામી જે વિધાનસભા વિધાનસભા સત્ર શરૂ થશે એની પહેલાં વિદ્યાર્થી પરિષદ ગુજરાતની અંદર દરેક એમએલએની એમએલએ પાસે જશે અને તેમની પાસે માંગ કરશે કે આ જે અમારી માંગો છે એ પૂરી કરવામાં આવે.